નામ કયું? આશીષભાઈ. આશીષભાઈનું છે ને વજન એકદમ હવે એકદમ હળવું થશે, એટલે તમારે બિલકુલ ટેન્શન વગર તમે સીધું અહીંથી અહીં નાખજો. તમારે આ બાજુ નજીક ઊભા રહો, ગભરાતા નહીં, દૂર નહીં ઊભું રહેવાનું, ઊભા રહો. હજી આ જ લાઈનમાં નહીં, હું તમને હજી હાથ બતાવું, હું જે કહીશ એ પ્રોસેસ કરવું પડશે, પછી તમારે આ કરવાનું. અને ત્યારે હું કહું એટલે સીધો હું ઈશારો કરીશ, બોલીશ નહીં. હવે તમે બધા સાયલેન્ટ રાખજો, જરા શાંતિ રાખજો. આ આંગળીઓ અત્યારે નહીં, જ્યારે હું કહું ત્યારે. અત્યારે તમારે આ કરવું છે. એમના ઉપર હાથ આને છેક રાખો, આ તમે રાખો, તમે રાખો, જમણું હાથ. હવે તમે જમણું હાથ રાખો, બસ. હવે તમે એના ઉપર ડાબો હાથ મૂકો, તમે મૂકો, આપતા નહીં હાથ દૂર રાખજો. તમે રાખો. આ નજીક, આ સેન્ટરમાં આવો. 2 મિનિટ, હા. એકદમ રિલેક્સ, આરામથી, આરામથી, એકદમ હળવા થઈ જશે તમે, રાઈટ? તમારું મારી બાજુ જુઓ, હું તમને જ્યારે કહું ને ત્યારે તમારે આ નીચે હાથ લઈ અને તમારી જગ્યા ઉપર લઈને ઉપાડી લેવાનો છે, ઓકે? એક્ઝેક્ટ રાખો હાથને તો લોચો થઈ જશે. ગુડ ગુડ છે, રેડી, સરસ. ઓકે, અપ, ઉપાડો એક સાથે, ઉપાડો લ્યો, અરે ઉપાડી લો, ઉપાડી લો, ઉપડી ગયા. ચાલો મૂકી દો પાછું. એક વખત ફરી ટ્રાય કરી, તમે ભૂલી ગયા.